જ્ઞાન યજ્ઞ કથાના શુભારંભ સાથે શ્રી હનુમાનજી મહારાજની 500 દીવાની ભવ્ય દિવ્ય મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર વિશ્વના કલ્યાણાર્થે તથા માતાના 100મા વર્ષમાં મંગળ પ્રવેશની ઉજવણી કરવા માટે ભાડજના પાટીદાર સમાજના અગ્રણી ડાયાભાઈ પટેલ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે. અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિરના નિર્માણ સાથે કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને 500 વર્ષ બાદ શ્રીરામના વધામણા થઈ રહ્યા છે, જેનો અલૌકિક આનંદ વ્યક્ત કરવા તથા 500 વર્ષમાં રામ મંદિર નિર્માણ માટે શહીદી વહોરનાર રામ ભક્તોના આત્માના કલ્યાણ માટે મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો.
આજે ભાગવત કથા એટલે કે વિશ્વનું કલ્યાણ કરનારી કથા, સુખરૂપ આપનારી કથા, એટલે એમાં નાત જાતના ભેદભાવ વગર કથાનું આયોજન કરેલું છે. અને 500 વર્ષ પછી રામલલ્લા રામ મંદિરમાં બિરાજવાના છે, એની ખુશીનો એક ભવ્ય કાર્યક્રમ અમારી કથાની શરૂઆત પ્રારંભમાં અમે જે કર્યો એટલે બહુ આનંદ થઈ ગયો. અને આટલા 500 વર્ષ પછી ભારતની જે સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ જે ઉજાગર થઈ છે એ ખરેખર દરેક માટે, સર્વને માટે ગૌરવની વાત છે. અને આવા જ હિન્દુ સનાતન ધર્મની અંદર જે ભારતની અંદર આવો સનાતન ધર્મ ખૂબ જ રીતે પ્રસરે અને આવી ભાગવત કથાઓના માધ્યમથી અને વિશ્વનું કલ્યાણ થાય એ માધ્યમથી કથા એક જરૂરી છે.
મોજ શોખ માટે વાહન ચોરીના 100 જેટલા ગુના આચરનાર કરોડપતિ ચોરની ક્રાઇમ બ્રાન્ચે